તો ફિલહાલ દોસ્તો થોડુંક આપણે મતલબ અહીંયા વાગ્યું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત કરે છે Dahod no desi Vlogger છે, તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો આજે ફરી આપણે નર્સરીની અંદરમાં મતલબ કામ કરવા માટે આવે છે. આજે ઝાડ મતલબ ટ્રક છે એમાંથી મતલબ ઝાડ ઉતારી અને આવી રીતે મતલબ આપણે રાખવાના છે. અને આ છે આપણી શ્રેયા, અને આ શ્રેયાની મમ્મી છે. તો બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આજનો નજારો બહુ બેહદ ખૂબસૂરત છે. અહીંયા જે આ ટ્રક છે આપણે ખાલી કરવાનું છે, પૂરો દિવસ આખો દિવસ ખાલી એટલે ખાલી કરવાનું છે. એકદમ સુપર મજાની કમેન્ટો કરજો, કારણ કે બહુ દિવસો પછી, ઘણા ઘણા દિવસો પછી એક બે દિવસને ગાળા આપણા બ્લોગ આવે છે, કારણ કે હવે આપણા મતલબ ડેલી બ્લોગ આવશે. તો યાર થોડો સપોર્ટ કરી દેજો, કારણ કે દસ પંદર દિવસથી બ્લોગ નથી બનાવ્યા એના માટે. તો આપણે શ્રેયા છે ડાન્સ કર, એ ડાન્સ કર સર, ચાલ ડાન્સ કર, આજે આજ ડાન્સ કર, ડાન્સ કર, કર ડાન્સ કર ડાન્સ, બહુત દિન કે બાદ ડાન્સ કર और जोर से કંપની. તો ફેમિલી બ્લોગમાં બની રહેજો અને બહુ મજા આવવાનો છે, કારણ કે આજે બગીચાની અંદર આપણો બ્લોગ આખો દિવસ થવાનો છે. તો ફિલહાલ દોસ્તો થોડુંક આપણે મતલબ અહીંયા વાગ્યું છે, ઝાડ ઉતારતા ઉતારતા મતલબ માથું દુખવા માંડી ગયું. સીધું ઝાડ ઉતર્યું ને જેવું આવ્યું એવું મારા સર પર જ હાલ નાખી કળાહી કરીને. ખેર છોડો યાર, કામ એવો સબ ચલતા રહેતા હૈ. બાકી આપણી આખી ગાડી ઉતારવાની જ છે, પછી છૂટા. તો હવે આપણે જઈએ છીએ બાકી અમદાવાદનો નજારો અને આ નર્સરી છે દોસ્તો. તો બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ પસંદ તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા હા લાલ દોસ્તો, આ છે કુંડી હાથ પગ ધોવા માટેની, કારણ કે હવે આપણે બપોર થઈ ગયો છે, તો હવે આપણે જમવાનું છે દોસ્તો, કારણ કે આજે આપણે સાંજ સુધીનો બ્લોગ મતલબ મતલબ તમને જોવા મળશે. તો બ્લોગને એન્ડ સુધી જોજો, કારણ કે હજી ફૂલ મતલબ કામકાજ હજી બાકી છે, કારણ કે મોટા મોટા ઝાડ ઉતાર્યા છે, બાકી બીજા બધા નાના ને એવા બધા બાકી છે. તો મળીએ આપણે. તો દોસ્તો હવે આપણે ખાવા બાવા માટે રેડી. આનું જોઈએ એ એ એ નહીં કરે.
લે લે
ચાલ ખાવા ખાઈ લે.
નહીં ખાય કી ખાવા કઈ નહીં આલું મારે હું ફેર બોબા હોબા કઈ નહીં આલું.
नहीं खाना है
લે
तो आराम से बैठो।
તો મેં દાદા હું માંગી નહીં આતરા કાઢ નાખી.
યસ,
હું એ એ લોકો મારે
મારે હમણાં.
નો નહીં આલો બોબો. હવે મને ભૂખ લાગી. ખા ખા મને હા ભાજી નતો આલી. ખા બીજા બીજા એક ઢીક વાકી વાળ દે એમ ઠોક દે લટકા કે નીચે નાની તું ઉષા બાંધલાની તારી જેવો હો તારી જેવો બોબે કાળી ગાની ગાની કોઈ દન હકની ખાવા જ નહીં દે ડબરા બધો ખોળા.
તો ફિલહાલ દોસ્તો અત્યારે ગાડી અડધી થવા લાગી ગઈ છે, અડધી કે પણ, કારણ કે ચાર વાગી ગયા છે. આ ઝાડવા બધા ઉતાર્યા છે અને આ હાલત ખરાબ. તો ફિલહાલ દોસ્તો હવે આપણે વાગી જશે ચાર, ચાર વાગી જશે અને હવે આપણું કામકાજ પણ પતી ગયું છે. ગાડી પણ મતલબ હજી નીકળી નથી, હજી થોડા ઘણા દસ બસ જેવું બાકી છે. આ આપણી ગાડી છે દોસ્તો, હજી ખાલી નથી, લગભગ આખો દિવસ જેવું થઈ ગયું છે. અને આ બધા ઝાડવા જે મોટા મોટા બધા ઉતાર્યા છે, આ બધા છે ને, આ બધા ઝાડવા ઉતાર્યા છે. અને આ છે આપણી શ્રેયા. શ્રેયા મારી સાથે સાથે જ ફરતી હિંડે છે, કોઈ વેગળી ગતિ જાતી જ નથી. એને શું છે, આ બદામ છે, બધા ઘણી ઘણી જાતના બધા અલગ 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 જાતના બધા એ છે. બાકી બધા ઘણી જાતના કટાળા ને બટાળા બધા ઝાડવા એવું બધું હોય છે. બાકી બાકી બ્લોગ કેવો લઈ જાય કમેન્ટ કરીને જણાવજો. અને બીજું તો કંઈ નહીં, હવે આપણે જવાનું છે. હવે અત્યારે તો નહીં જવાનું, થોડીક વાર હજી તો ચા મંગાવી છે, ચા પી અને આરામથી આપણે જવાનું છે આપણા મતલબ ઓરડે યાર, જ્યાં રહીએ ત્યાં આગળ. અને અને અમારી શ્રેયાને તો જુઓ, એ હું હું જડ્યું હું જડ્યું બતાડ, હે બતાડ તો ખરી, શું છે? બાદામ? હા, ડાન્સ કર કર ડાન્સ કર. <laughs> તો દોસ્તો આપણી શ્રેયાન છે ને બાદામ જડી ગયો એટલે મતલબ ખુશ ખુશાલ એકદમ ડાન્સ કરવા લાગી ગઈ. કારણ કે આ શું છે કે આટલી અમુક અમુક બદામો છે ત્યાં આગળ શું છે કે રોપની અંદરની અંદરમાં મતલબ અંદર અંદર લાગી જ જાય એમને, મોટી થઈ જાય, કોઈ વેચાણ નહીં થઈ હોય તો. અત્યારે શું છે કે આંધ્રપ્રદેશથી આવે છે આ રોપ ને બધું, તો હવે આપણે ચા પાણી કરી અને આજે કમ કે પાંચ વાગે છૂટું થવાનું છે. તો અત્યારે જે ગાડી ખાલી કરીને છૂટા છે એવું હતું, કારણ કે આજે અમારા જે ગાર્ડનમાં જે અમે કામકાજ કરીએ છીએ ત્યાં આગળ કામ આજે નથી કર્યું અને અહીં આવ્યા છે નર્સરીની અંદરમાં કામ કરવા માટે, કારણ કે યાર બગીચા છે, પછી નર્સરીની અંદરમાં કામ કરવાનો મજા પણ ફૂલ આવે. તો ખેર એ બધું છોડો અને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો અને વ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે બીજા વ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.